કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, તમે ફ્રેન્કી તો ઘણી વખત ખાધી હશે, પરંતુ પનીર કાઠી રોલ ક્યારેક જ ખાધા હશે, એ પણ ઘરે બનાવેલા. આ પનીર કાઠી રોલ પૌષ્ટિક તો છે જ અને ઘરે બનાવવા પણ સરળ છે. તો ચાલો બનાવીએ પનીર કાઠી રોલ. એક બોલમાં આપણે ખૂબ જ ઠંડુ બરફવાળું પાણી લેશું, એકદમ ચીલ્ડ. એમાં એક ટેબલ સ્પૂન વિનેગર એડ કરશું. વિનેગરને પાણી સાથે બરાબર મિક્સ કરી લેશું. એમાં લાંબી અને પતલી સમારેલી ડુંગળી એડ કરશું. ડુંગળીનું આ રીતે મેં લાંબુ કટિંગ કરેલું છે. ડુંગળીને બરાબર પાણીમાં ડુબાડી દેશું. હવે આપણા પનીર કાઠી રોલ બને છે ત્યાં સુધી આપણે આ ડુંગળીને ફ્રીજમાં રાખી દેશું. આપણે જે હોટલમાં ખાતા હોઈએ એકદમ ટેસ્ટી અને ક્રન્ચી ડુંગળી, એવી ડુંગળી બનાવવા માટે એકદમ ઠંડા પાણીમાં વિનેગર નાખી અને ડુંગળી પલાળી દેશો તો એકદમ સરસ ક્રન્ચી અને ટેસ્ટી ડુંગળી બની જશે. હવે આપણે કાઠી રોલ બનાવવા માટે પરોઠા બનાવવાનો લોટ બાંધીને તૈયાર કરી લેશું. એના માટે અડધો કપ મેંદાનો લોટ લેશું અને અડધો કપ ઘઉંનો લોટ લેશું. આપણે જે રોટલી બનાવતા હોઈએ એ ઝીણો ઘઉંનો લોટ લેવાનો છે. એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને મોણ માટે બે ચમચી જેટલું ઘી એડ કરશું. તમે તેલ પણ એડ કરી શકો. હવે આ બધી વસ્તુને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું. પછી એમાં જરૂરિયાત મુજબ પાણી એડ કરતા જશું અને લોટ બાંધી લેશું. આપણે આમાં થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધતા જશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આપણે જે રોટલીનો લોટ બાંધીએ એવો સરસ એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે આપણા પરોઠા માટેનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને હાથથી આ રીતે સરસ ગોળ કરી લેશું. ઉપર થોડું ઘી લગાવી દેશું. તમે તેલ પણ લગાવી શકો. હવે આપણે એને ઢાંકીને રાખી દેશું. આ લોટને આપણે અડધી કલાક ઢાંકીને રહેવા દેવાનો છે. કમસે કમ પંદર મિનિટ તો રહેવા જ દેવાનો. હવે ફરીથી આપણે એક બોલ લેશું. એમાં કોઈ પણ ફ્લેવર વગરનું બે ચમચી જેટલું તેલ લેશું. એમાં બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને થોડો હળદર પાવડર એડ કરશું. હવે આ કાશ્મીરી લાલ મરચું પાવડરને તેલ સાથે બરાબર મિક્સ કરી લેશું, જેથી એનો કલર સરસ આવે. પછી એમાં એક ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર એડ કરશું, એક ચમચી જેટલો ધાણાનો પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું, થોડો મરી પાવડર એડ કરશું, થોડો સંચળ પાવડર એડ કરશું અને થોડું સાદું મીઠું એડ કરશું.
એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું. એને આપણે હાથથી આ રીતે મસળીને એડ કરશું. હવે આ બધી વસ્તુને એકવાર તેલ સાથે મિક્સ કરી લેશું. પછી એમાં અડધો કપ દહીં એડ કરશું. દહીં થોડું ઘાટું હોય એવું લેવાનું. હવે આપણે આ બધા મસાલાને દહીં સાથે મિક્સ કરી લેશું. પછી એમાં પનીર એડ કરશું. આ મેં બસો ગ્રામ પનીરના ટુકડા કરીને લીધા છે, એને આમાં એડ કરશું. હવે આ પનીર તૂટે નહીં એમ આપણે બરાબર મિક્સ કરશું. બધા જ પનીર ઉપર આ મસાલાનું કોટિંગ થઈ જાય એવી રીતે મિક્સ કરી લેવાનું છે. બધા જ પનીરના ટુકડા ઉપર આપણે આ મસાલાવાળા દહીંનું બરાબર કોટિંગ થઈ જવું જોઈએ. હવે આપણે આ પનીરના ટુકડાને પણ પંદર મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું. હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો એને અડધી કલાક થઈ ગઈ છે. હવે આપણે એ લોટને એક ડીશમાં લઈ લેશું અને આ લોટને હવે એકદમ આ રીતે સરસ મસળી અને સોફ્ટ કરવાનો છે. ઘઉંનો લોટ અને મેંદાના લોટમાં રહેલા ગ્લુટનને એક્ટિવેટ કરવા માટે આ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. જો લોટ હાથમાં ચોંટતો હોય તો તમે તેલવાળો હાથ કરી શકો. આ રીતે લોટને થોડીવાર મસળશો એટલે લોટ સરસ સોફ્ટ બની જશે. હવે આપણો લોટ સરસ સોફ્ટ થઈ ગયો છે. આ રીતે લોટ સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે હવે એમાંથી લુવા બનાવી લેશું. તમારે જેવડી સાઇઝના રોલ બનાવવા હોય એવડા લુવા બનાવવાના. અત્યારે હું આમાંથી ત્રણ લુવા બનાવું છું. આપણે થોડા મોટા પરોઠા જ બનાવશું. હવે આપણે આ લુવાને સરસ આ રીતે ગોળ બનાવી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. પછી આ લુવાને આપણે ભીના કપડાથી ઢાંકી અને પંદર મિનિટ રહેવા દેશું. પછી એક કડાઈમાં આપણે અડધી ચમચી જેટલું બટર લેશું. આમાં આપણે વધારે તેલ કે બટર લેવાની જરૂર નથી. બટરની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો. બટરને મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થઈ જાય એટલે એમાં એક ડુંગળી એડ કરશું. ડુંગળીને આ રીતે લાંબી કટ કરીને એડ કરી છે. ડુંગળીને એક મિનિટ સાતળી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પછી એમાં ચારથી પાંચ તીખા લીલા મરચાં એડ કરશું. એક કેપ્સિકમને પણ આ રીતે લાંબુ કટ કરીને એડ કરશું. ગેસની ફ્લેમ ફૂલ જ રાખશું. ફૂલ તાપે આપણે આ બધી વસ્તુને એક મિનિટ માટે સાતળી લેશું. આ બધા વેજીટેબલને સ્ટર ફ્રાય કરવાના છે. પછી એમાં થોડી હળદર એડ કરશું, થોડું લાલ મરચું પાવડર એડ કરશું, થોડો મરી પાવડર એડ કરશું.
બરાબર મિક્સ કરશું. છેલ્લે એક ટમેટાને પણ આ રીતે લાંબુ કટ કરીને એડ કરશું. ટમેટામાંથી બીવાળો ભાગ કાઢી લીધો છે. આપણે આ બધા વેજીટેબલને ડ્રાય રાખવાના છે, એટલા માટે આપણે હમણાં મીઠું એડ કરતા નથી. જો અત્યારે મીઠું એડ કરશું તો બધા વેજીટેબલ પાણી છોડવા લાગશે, માટે અત્યારે આપણે મીઠું એડ કરવાનું નથી. ટમેટાને પણ થોડીવાર સાતળી લેશું. આ બધા શાકભાજીનો ક્રન્ચી ટેસ્ટ રહેવો જોઈએ, આપણે એને વધારે પકાવવાના નથી. આ બધા વેજીટેબલને બે મિનિટ ફૂલ તાપે સાતળી લેશું. હવે આપણે ગેસ બંધ કરશું અને આને સાઈડમાં રાખશું. ફરીથી એક કડાઈમાં આપણે એક ચમચી જેટલું બટર લેશું. બટર મેલ્ટ થાય એટલે એમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરશું. આ પેસ્ટને બટર સાથે મિક્સ કરી લેશું. પછી આપણે જે પનીરને મસાલાવાળા દહીંમાં પલાળીને રાખ્યા હતા એને એમાં એડ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. પનીરને આપણે એક મિનિટ માટે સાતળી લેશું. પનીરને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, કારણ કે આપણે પનીરને દહીંમાં પલાળેલું હતું, તો જો હલાવશો નહીં તો દહીં ફાટી જશે. આ રીતે તેલ છૂટું પડવા લાગે એટલે આપણે ગેસને બંધ કરશું અને પનીરને સાઈડમાં રાખશું. પછી આપણે જે લુવા બનાવી અને ભીનું કપડું ઢાંકીને રાખ્યા હતા એને આપણે ખોલશું. આ મેં ઘઉંનો કોરો લોટ લીધો છે. એક લુવો લઈ અને આ કોરા લોટમાં આપણે રગદોળી લેશું. હવે આ લુવામાંથી આપણે મોટું પરોઠું વણી લેશું. પરોઠાને આ રીતે થોડા મોટા જ બનાવશું અને બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એ રીતે વણશું. આ રીતે બધા જ પરોઠા વણી લેશું. હવે આપણે આ પરોઠાને શેકી લેશું. પરોઠાને શેકવા એક તવીને ગરમ કરવા મૂકશું. એમાં થોડું બટર નાખશું. બટરને તવીમાં ફેલાવી દેશું અને એમાં બનાવેલું પરોઠું શેકવા મૂકશું. પરોઠાની ઉપર પણ આપણે બટર લગાવી લેશું. થોડીવાર પછી પરોઠાને પલટાવી લેશું. ફરીથી ઉપર બટર લગાવશું. બટરની જગ્યાએ તમારે તેલમાં શેકવા હોય તો તેલમાં પણ શેકી શકાય. જો પરોઠા ક્યાંયથી ફૂલતા હોય તો એને આપણે ઉપરથી આ રીતે તોડી નાખવાનું. આપણે પરોઠાને ફૂલવા દેવાનું નથી. થોડીવાર પછી પરોઠાને ફરીથી પલટાવી લેશું. આમાં ફરીથી હું ઉપર બટર લગાવું છું. હું થોડું વધારે બટરમાં શેકી રહી છું, તમારે ઓછા બટરમાં શેકવા હોય તો પણ શેકી શકાય. બંને સાઈડ થોડી થોડી વારે ફેરવતા જઈ અને આ રીતે સરસ શેકી લેશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
હવે આપણું પરોઠું શેકાઈ ગયું છે. હવે આપણે એને કાઢી લેશું. આ રીતે બધા જ પરોઠા શેકી લેશું. હવે આપણે કાઠી રોલ ભરીને તૈયાર કરશું. એના માટે આપણે બનાવેલું એક પરોઠું લેશું. એના ઉપર આ રીતે ટોમેટો સોસ લગાવશું. એની ઉપર થોડી લીલી ચટણી લગાવશું. આદુ, મરચાં, કોથમરીની લીલી ચટણી બનાવીએ એ રીતે આ ચટણી બનાવેલી છે. આ ચટણી બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. પછી એની ઉપર આપણે જે વેજીટેબલ સાતળીને રાખ્યા હતા એને મૂકશું. એની ઉપર આપણે થોડો ચાટ મસાલો છાંટશું. આપણે વેજીટેબલ સાતળતી વખતે એમાં મીઠું એડ કરેલું નહોતું, કારણ કે તમે મીઠું એડ કરીને આ રીતે રાખશો તો વેજીટેબલ પાણી છોડવા લાગશે. એટલે જ્યારે આપણે રોલ બનાવીએ ત્યારે વેજીટેબલ ઉપર આ રીતે થોડો ચાટ મસાલો છાંટી દેવો. એની ઉપર આપણે જે પનીર સાતળીને રાખ્યું હતું એને મૂકશું. આ રીતે એક રોલમાં પનીરના છ થી સાત ટુકડા મૂકશું. પછી એની ઉપર આપણે જે વિનેગરમાં ડુંગળી પલાળીને રાખી હતી એને મૂકશું. ડુંગળીમાંથી પહેલાં જ વિનેગરવાળું પાણી સાવ કાઢી લેવાનું છે. પછી પનીર ઉપર આ રીતે આપણે વિનેગરવાળી ડુંગળી મૂકી દેશું. વિનેગરવાળી ડુંગળીનો ક્રન્ચી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. પછી આપણે જે મસાલાવાળા દહીંમાં પનીરને પલાળીને રાખ્યું હતું એ દહીં જો વધ્યું હોય તો આ રીતે તમે ઉપર રોલમાં મૂકી શકો. આ મસાલાવાળા દહીંનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. છેલ્લે ઉપર થોડા લીલા ધાણા એડ કરશું. હવે આ કાઠી રોલને આપણે આ રીતે વાળી લેશું. રોલ વાળી અને થોડીવાર માટે હું એને આ રીતે ઊંધો કરીને મૂકું છું, જેથી રોલ ખુલી ના જાય. આ જ રીતે આપણે બધા જ કાઠી રોલ ભરીને તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી, ફ્રેન્કીને પણ ભૂલાવી દે એવા કાઠી રોલ. તો મિત્રો, છે ને કાઠી રોલ ઘરે બનાવવા ખૂબ જ સહેલા? મિત્રો, આ રીતે કાઠી રોલ ઘરે બનાવી તમે પણ ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.